hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાની છે કે આગામી એક બે દિવસ માટે કેવું હવામાન છે, કેમ કે આજે આશાની એક કિરણ જાગી છે. જે સિસ્ટમ આપણે વાત કરી રહી હતા ઉપર જઈ રહી છે, ત્યાંથી પણ થોડો એવો મોડ લઈ અને સિસ્ટમ હવે અરબી સમુદ્ર તરફ જઈ રહી છે. અત્યારના લેટેસ્ટ છે આ સમાચાર તાજા. આ બે સિસ્ટમ છે આપણી એક્ટિવ, અને આજે આપણે વાવાઝોડા વિશે પણ થોડી વાત કરશું, પણ હજી તેનો કોઈ ખતરો નથી. આપણી સિસ્ટમ છે, જોઈ લ્યો, આ સાંજની હતી, ગઈકાલ સાંજનું અપડેટ છે જેમાં સિસ્ટમ ઉપર જઈ રહી છે. પણ અત્યારે હાલનું એક અપડેટ છે જે હું તમને બતાવું. તમે જોઈ શકો છો હાલનું અપડેટ છે, અને હાલના અપડેટમાં સિસ્ટમ ત્યાંથી પાછી અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે, જે તમે જોઈ રહ્યા છો. સિસ્ટમ હવે મોડ લેશે અને પાછી ગુજરાત તરફ આવશે તો પણ અત્યારે સિસ્ટમ ખૂબ જ નબળી પડી ગઈ છે. હવે કોઈ ખાસ એવો વરસાદ ગુજરાત ઉપર આવે તેવી સંભાવના નથી. સંપૂર્ણ રીતના હવે તમને ખુલ્લું વાતાવરણ જોવા મળશે આગામી એકાદ દિવસમાં, તેવું આપણે કહી શકીએ. આ તમે જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજ છે, અને જે વાદળના જે તીવ્ર ઘેરા હતા જેમાં ખૂબ જ વરસાદ હતો તે પણ હવે નિષ્ક્રિય થતા જાય છે, અને અત્યારે એવો કોઈ ખાસ વરસાદ તમને જોવા નહીં મળે. જો સિસ્ટમ શાયદ ગુજરાત ઉપર પણ ફરીથી આવશે તો, કેમ કે હવે સિસ્ટમ જ નથી રહી, તે એકદમ નબળી પડી ગઈ છે અને ફક્ત એક વાદળનો ઘેરો જ અહીંયા અત્યારે રહ્યો છે. હવે હું તમને વિન્ડી વેધરથી વરસાદ બતાવી દઉં કે આજ દિવસભર અને કાલમાં શું વરસાદ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે ઓલરેડી ભાવનગર, ઉના, જુનાગઢ અને ગીર સોમનાથ આ જે એટલો એરિયો છે ત્યાં અત્યારે પણ હજી વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. ઓલરેડી ત્યાં વરસાદ ખૂબ વધારે પડ્યો છે. સોએ સો ટકા નુકસાન સમગ્ર ગુજરાતમાં થયેલું છે. ફક્ત ત્યાંની વાત નથી કરતો, નુકસાન તો સમગ્ર ગુજરાતમાં થયેલું છે, પણ આ એટલા એરિયામાં ખૂબ જ વધારે વરસાદ પડી ચૂક્યો છે. મહુવામાં ને બાર ઇંચ જેટલો વરસાદ, પહેલાં ત્રણ ચાર ઇંચ, પછી સાત ઇંચ, પછી બાર ઇંચ, એ ટાઈપના વરસાદો ત્યાં થયેલા છે. એટલે સંપૂર્ણ નુકસાન ત્યાં થયેલું છે. અને આશા એવી છે કે સરકાર પૂરેપૂરી વળતર આપે, અને હું તો કહું છું કે સરકારને ધિરાણ જ માફ કરવું જોઈએ. જેટલું પણ ધિરાણ ઉપાડેલું છે તે માફ કરશે ત્યારે જ ખેડૂતનું સરભર થશે ત્યાં. અને હવે પછી આશા એવી રાખીએ કે આ વરસાદ આગળ વયો જાય. હવે વરસાદની કોઈ પણ જરૂર છે નહીં ગુજરાત ઉપર. જે તમે અત્યારે જોઈ રહ્યા છો વરસાદ તે એરિયામાં ખૂબ સારો છે. હજી ભાવનગર તરફ જશે આગામી એકાદ બે કલાકમાં, અને પછી તે સુરત આસપાસ થઈ અને આગળ નીકળી જશે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો. સંપૂર્ણ ગુજરાતમાં નુકસાની ખૂબ સારી છે. આપણે આવતીકાલે નુકસાનીનો પણ એક તમારી માટે વિડીયો મૂકશું, કેમ કે અમુક એવા જે વિડીયો છે જે આપણી સમક્ષ આવી ગયા છે તે સોશિયલ મીડિયામાં નથી. અત્યારે ખેડૂતનું કાળજું બળી જાય તેવા અમુક દ્રશ્યો છે જે હું તમને બતાવીશ. અને આવી પરિસ્થિતિમાં ખરેખર આપણી ગુજરાતની સરકારને સંપૂર્ણ ખેડૂતનું ધિરાણ માફ કરવું જોઈએ, ત્યારે જ આમાં ખેડૂત બધી રીતે ઊભો થશે. બાકી ખેડૂત જેમ પણ આપણા કેટલા ભાઈઓએ કોમેન્ટ કરી છે કે હવે વરસાદ પડે કે ના પડે, ખેડૂતો ઓલરેડી મરી જ ચૂક્યો છે, એવી જ હાલત છે અત્યારે ખેડૂતની. કેમ કે કોઈ પાસે હોય પૈસા, કોઈ પાસે ના હોય, કોઈ વ્યાજે લઈ અથવા તો કોઈ ઉછીના લઈને મગફળીનું બિયારણ વાવેલું હશે. બધા ખેડૂત પણ સધ્ધર ન હોય. અમુક ખેડૂત હોય છે જે પોતાના વર્ષ કાઢવા પૂરતી જ તેને મોસમ થતી હોય છે, તો તે ક્યાં જશે? અત્યારે ખેડૂતની હાલાકી આવી છે, સો સો ટકા નુકસાન ખેડૂતને થઈ ચૂક્યું છે. તો જોઈએ છે શું સરકાર આપણી કરે છે ખેડૂત માટે, કેમ કે કૃષિ પ્રધાન દેશ છે અને આપણો ખેડૂત છે તે સરનું તાજ છે. તો ખેડૂત માટે કંઈક તો સરકારને કરવું પણ પડશે. જો ધિરાણ માફ કરશે તો જ ખેડૂતને કંઈક ફાયદો થશે, બાકી ફક્ત સહાય આપશે દસ બાર હજાર રૂપિયા, તો અત્યારે હાલમાં એવા કેટલાય ખેડૂત છે જે સહાય લેવા માટે જશે પણ નહીં, કેમ કે ઓલરેડી દસ બારનું એને કંઈ ફરક નથી પડવાનો. આપણે બધા જાણીએ જ છીએ, હવે મારે જાજુ નથી બોલવું, પણ આશા રાખીએ કે આપણી સરકાર કંઈક આપણે ખૂબ સારી એવી મદદ કરે આપણા ખેડૂત માટે. અને આશા રાખીએ કે હવે આગામી જે પણ કંઈ પણ આપણે વરસ કાઢવા માટે કરીએ તેમાં કંઈ પણ માવઠા જેવું ન આવે, ભગવાન પાસે એવી આશા રાખીએ. અને મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. આગામી બે દિવસમાં વાતાવરણ ખુલ્લું થઈ જશે. હાલમાં કંઈ પણ વરસાદ હવે તમને જોવા નહીં મળે. આજના દિવસમાં ફક્ત મેં તમને વાત કરી એમ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના આસપાસના એરિયાઓ, જુનાગઢના આસપાસના એરિયાઓ, ઉના, મહુવા, તળાજા આના આસપાસના એરિયાઓમાં વરસાદ આપણે જોવા મળશે આજ અને કાલ કદાચ હળવા ફૂળવા વાદળો જોવા મળે, બાકી કોઈ ખાસ વરસાદ એવો તમને જોવા નહીં મળે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓના.